અમદાવાદમાં ગ્રામ્યમાં આંખની હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. માંડલમાં આંખની હોસ્પિટલની બેદરકારી સામે આવી. અનેક સવાલો આ મુદ્દે ઉઠી રહ્યા છે. આંખની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશનમાં ગંભીર બેદરકારી. મોતિયાના ઓપરેશન બાદ સત્તરથી વધુ દર્દીઓને આડઅસર થઈ છે. અઢાર લોકોના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા. ઓપરેશન બાદ પાંચ લોકોને આંખની વધારે તકલીફો થઈ. તમામ દર્દીઓ સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદ જિલ્લાના છે. પાંચથી વધુ દર્દીઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. માંડલ ખાતેની ટ્રસ્ટની હોસ્પિટલમાં સત્તર દર્દીઓ સારવાર હેઠળ છે. દર્દીઓને આંખથી દેખાતું ન હોવાની ફરિયાદ પણ છે. માંડલની રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલમાં મોતિયાની સારવાર બાદ આ અસર જોવા મળી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં પાંચ દર્દીઓને ખસેડવામાં આવ્યા છે. ત્રણ મહિલાઓ અને બે પુરુષ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. ઓપરેશન બાદ નાખવામાં આવતા ટીપાના કારણે રોશની પર અસર થવાની આશંકા છે. પાંચ દર્દીઓની ઉંમર પચાસ વર્ષથી વધુની હોવાનું સામે આવ્યું. દર્દીઓને ઓપરેશન બાદ એક જ આંખમાં રોશનીની અસર થઈ છે. હવે સવાલ અનેક થઈ રહ્યા છે કે તેની પાછળના કારણો શું છે?
માંડલની રામાનંદ ટ્રસ્ટ હોસ્પિટલની અંદર અઢાર દર્દીઓનું જે છે મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશન કર્યા બાદ જે છે એમની સારવાર ચાલી રહી હતી. એ સમય દરમિયાન તે તમામ દર્દીઓની એક આંખની અંદર જે છે એ જોવાની શક્તિ જે છે એ ઓછી થઈ ગઈ હતી. આ કમ્પ્લેન મળતાની સાથે તે તાત્કાલિક જે છે આ તમામ દર્દીઓને અલગ અલગ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા. ત્યારે અઢાર પૈકી પાંચ દર્દીઓ જે છે એમાં ત્રણ મહિલાઓ અને બે પુરુષો જે છે એ અસારવા સિવિલ હોસ્પિટલની આંખની હોસ્પિટલ ખાતે અત્યારે દાખલ કરવામાં આવેલા છે. તેમની સારવાર જે છે ચાલી રહી છે. એના જે ડૉક્ટર જે છે આંખના, એમની સાથે મૌખિક વાતચીતથી એમણે જણાવ્યું કે આ દર્દીઓ જે છે પચાસ વર્ષથી ઉંમરથી વધુના છે અને એક આંખની અંદર એમને ઓછું દેખાતી હોય એવા પ્રકારની કમ્પ્લેન છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવા પ્રકારની વિગતો સામે આવી છે કે મોતિયાનું ઓપરેશન જે થયું હતું, ઓપરેશન થયા બાદ જે ટીપા નાખવાના હોય છે એ ટીપાના કારણે કદાચ આ અસર થઈ હોય છે. ત્યારે તમામ તબીબો જે છે, દર્દીઓ જે છે, અત્યારે દર્દીઓની સારવાર અત્યારે આ સ્થળ ઉપર ચાલી રહી છે. ડૉક્ટરનું એવું જણાવવું છે કે યોગ્ય સારવાર અને યોગ્ય સમયે સારવાર મળી રહી છે, એ માટેથી બની શકે છે કે તમામે તમામ દર્દીની એક આંખની જે જોવાની શક્તિ ઓછી થઈ છે એ બની શકે છે કે ફરી એક વખત જે છે પાછી આવી જશે. ત્યારે તમામ દર્દીઓની સારવાર અત્યારે ચાલી રહી છે. આ બેદરકારી લઈને શું પગલાં લેવામાં આવે છે તંત્ર દ્વારા એ પણ જોવું રહ્યું. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.